નમસ્કાર મિત્રો, ફરી પાછું આપનું હાર્દિક સ્વાગત છે K P education આ યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું ભારતના પ્રથમ મહિલાઓ વિશે, જેમ કે વડાપ્રધાન છે, રાષ્ટ્રપતિ છે, લોકસભા અધ્યક્ષ છે, મુખ્યમંત્રી છે, રાજ્યપાલ છે. આ બધી જ જગ્યાએ પ્રથમ મહિલા તરીકે કોણ હતું એ વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નો આપણે જાણીશું, જે આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોનો પ્રથમ સવાલ છે, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતું? તો મિત્રો, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા તે પ્રતિભા પાટીલ હતા. નેક્સ્ટ સવાલ આવે છે, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતા? તો મિત્રો, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા તે ઇન્દિરા ગાંધી હતા. નેક્સ્ટ ત્રીજું આવે છે, ભારતના પ્રથમ મહિલા લોકસભા અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, ભારતના પ્રથમ મહિલા લોકસભા અધ્યક્ષ હતા તે મીરા કુમાર હતા. નેક્સ્ટ આવે છે, ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો, ભારતમાં પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા તે સુચેતા કૃપલાણી હતા. નેક્સ્ટ આવે છે પાંચમું, કોંગ્રેસના પ્રથમ મહિલા પ્રમુખ કોણ હતા? તો મિત્રો, કોંગ્રેસના પ્રથમ મહિલા પ્રમુખ હતા તે ડૉક્ટર એની બેસ્ટન હતા. નેક્સ્ટ આવે છે છઠ્ઠું, યુનોના પ્રથમ મહિલા પ્રમુખ કોણ હતા? તો મિત્રો, યુનોના પ્રથમ મહિલા પ્રમુખ હતા તે વિજયાલક્ષ્મી પંડિત હતા. નેક્સ્ટ આવે છે, એવરેસ્ટ સર કરનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, એવરેસ્ટ સર કરનાર પ્રથમ મહિલા હતા તે બછેન્દ્રી પાલ હતા. નેક્સ્ટ આવે છે, ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, ભારત રત્ન મેળવનાર પ્રથમ મહિલા હતા તે ઇન્દિરા ગાંધી હતા. નેક્સ્ટ આવે છે, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા હતા તે આશાપૂર્ણા દેવી હતા. નેક્સ્ટ આવે છે, નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા હતા તે મધર ટેરેસા હતા. નેક્સ્ટ આવે છે, દાદા સાહેબ ફાળકે એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, દાદા સાહેબ ફાળકે એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા હતા તે દેવી કારની હતા. તો મિત્રો, નેક્સ્ટ આવે છે, ભારતમાંથી પ્રથમ મિસ વર્લ્ડ કોણ હતું? તો મિત્રો, ભારતમાંથી પ્રથમ મિસ વર્લ્ડ છે તે રીટા ફરિયા હતા. નેક્સ્ટ આવે છે, પ્રથમ મિસ યુનિવર્સ કોણ હતું? તો મિત્રો, પ્રથમ મિસ યુનિવર્સ છે તે સુસ્મિતા સેન હતી. નેક્સ્ટ આવે છે, ભારતમાંથી અંતરિક્ષમાં જનાર પ્રથમ મહિલા કોણ હતું? તો મિત્રો, ભારતમાંથી અંતરિક્ષમાં જનાર પ્રથમ મહિલા હતા તે કલ્પના ચાવલા હતા.
નેક્સ્ટ આવે છે, પ્રથમ મહિલા બુક પ્રાઇઝ કોને આપવામાં આવ્યું હતું? તો મિત્રો, પ્રથમ બુક પ્રાઇઝ મહિલા તરીકે અરુંધતી રોયને મળેલ છે. નેક્સ્ટ છે, ભારતમાં પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતું? તો મિત્રો, ભારતમાં પ્રથમ રાજ્યપાલ છે તે સરોજિની નાયડુ હતા. નેક્સ્ટ છે, ભારતમાં સર્વોચ્ચ અદાલતમાં પ્રથમ મહિલા ન્યાયમૂર્તિ કોણ હતું? તો મિત્રો, ભારતમાં સર્વોચ્ચ અદાલતમાં પ્રથમ મહિલા ન્યાયમૂર્તિ છે તે મીરા સાહિબ ફાતિમા બીબી હતા. નેક્સ્ટ છે, ભારતમાં પ્રથમ હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયમૂર્તિ મહિલા તરીકે કોણ હતું? તો મિત્રો, ભારતમાં હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે મહિલામાં લીલા શેઠ હતું. નેક્સ્ટ પ્રશ્ન આવે છે, ઇંગ્લિશ ખાડી તરનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, ઇંગ્લિશની ખાડી તરનાર પ્રથમ મહિલા હતા આરતી ગુહા હતા. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી કોણ હતા? તો મિત્રો, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી હતા તે સુષ્મા સ્વરાજ હતા. 2014ની જ્યારે મોદી સાહેબની સરકાર બની હતી તેમાં તેઓ વિદેશ મંત્રી હતા અને તેઓ પ્રથમ મહિલા વિદેશ મંત્રી હતા. નેક્સ્ટ આવે છે, ભારતના પ્રથમ મહિલા સંરક્ષણ મંત્રી કોણ હતા? તો મિત્રો, ભારતના પ્રથમ મહિલા સંરક્ષણ મંત્રી હતા તે ઇન્દિરા ગાંધી છે. ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન બન્યા હતા ત્યારે સંરક્ષણ ખાતું તેમણે પોતાની પાસે રાખ્યું હતું, એટલે ભારતના પ્રથમ મહિલા સંરક્ષણ મંત્રી પણ ઇન્દિરા ગાંધી જ છે. નેક્સ્ટ, હવે પછીના જે આ ચાર પ્રશ્નો છે જે ગુજરાતી લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને ગુજરાતી સરકારી પરીક્ષાઓમાં લગભગ બધે જ આ સવાલો પૂછાતા હોય છે. તો મિત્રો, ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? તો મિત્રો, ગુજરાતના પ્રથમ મહિલા રાજ્યપાલ હતા તે કમલા બેનીવાલ હતા. નેક્સ્ટ આવે છે, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો મિત્રો, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી હતા તે આનંદીબેન પટેલ હતા. નેક્સ્ટ આવે છે, ગુજરાત વિધાનસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, ગુજરાત વિધાનસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ હતા તે નીમાબેન આચાર્ય હતા અને તેઓ જ અત્યારે વિધાનસભાના અધ્યક્ષ તરીકે કાર્યરત છે. નેક્સ્ટ આવે છે, ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ તરીકે બેલા એમ ત્રિવેદી હતા. મિત્રો, આ હતો આજનો આપણો પ્રથમ મહિલા વિશેનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું ફરી પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.